મારું નામ રાગિની છે. હું 12 વર્ષની હતી જ્યારે મારું અપહરણ કરવામાં આવ્યું હતું. હું ખૂબ સારા પરિવારની હતી. મારા માતા પિતા મને ખૂબ પ્રેમ કરતા. અમે મારી માતા અને પિતાના 3 બહેન ભાઈ હતા. મારાથી મોટી બહેન અને મારાથી નાનો ભાઈ. મારું જીવન ખૂબ જ સારું ચાલતું હતું. મારા શિક્ષક પણ મને ખૂબ પ્રેમ કરતા હતા, કારણ કે હું જોવામાં ખૂબ જ સુંદર હતી. મને મારા વખાણ સાંભળવા ખૂબ ગમતા. પણ આજે સવારથી મારું હૃદય ખૂબ જ વિચિત્ર લાગતું હતું. એટલા માટે મેં મારી માતાને ના પાડી કે મારે આજે શાળાએ જવું નથી. પરંતુ મારી માતાએ મારી વાત ન સાંભળી અને તેને મારા મોઢા પર થપ્પડ મારી અને કહ્યું કે તું ખૂબ જ બહાના બનાવે છે, ખબરદાર જો ઘરે રહી છો, ચાલ સ્કૂલ જા. આટલું કહીને તે રૂમમાંથી બહાર નીકળી ગઈ. જ્યારે મારી બહેન અને મારો નાનો ભાઈ તરત જ તૈયાર થવા ઊભા થયા. પણ આજે મને શાળાએ જવાનું જરાય મન ન થયું. નહીં તો હું હંમેશા સમયસર જતી અને પોતાનું કામ સમયસર કરતી. પણ આજે હું ખૂબ જ નર્વસ અનુભવી રહી હતી. એવું લાગતું હતું કે કંઈક થવાનું છે. પરંતુ મારી મા મારી વાત સાંભળવા તૈયાર ન હતી. હું પણ ઊભી થઈ, કારણ કે આજે મારે ટેસ્ટ હતી. જો મેં એ ટેસ્ટ ન આપી હોત તો મારી પરીક્ષા સારી ન થાત. એટલા માટે હું તરત જ ઊભી થઈ અને બાથરૂમ તરફ ગઈ. હું કપડાં બદલીને બહાર આવી. સ્કૂલ યુનિફોર્મમાં પણ હું ખૂબ જ સુંદર લાગતી હતી. મેં બે પોની બનાવી અને ઝડપથી તૈયાર થઈને બહાર આવી. બેગ તો પહેલેથી જ તૈયાર હતી. અમે ત્રણ બહેન અને ભાઈએ મમ્મીના હાથે નાસ્તો કર્યો. હું મારી માનું પ્રિય બાળક હતી, તેથી તે તેને વળગીને બેઠી હતી. મેં તેના ગળામાં મારા હાથ મૂકતા કહ્યું, મમ્મી, આજે મને બિલકુલ મન નથી સ્કૂલ જવાનું. ખબર નહીં કેમ મને બહુ વિચિત્ર લાગે છે. આજે હું રજા લઈ લઉં? તો માએ નામાં માથું હલાવીને કહ્યું, લાડો, આજે તારી પરીક્ષા છે. તું ખૂબ જ મહેનત કરે છે. જો તું આજની ટેસ્ટ પાસ નહીં કર તો ફાઇનલ પરીક્ષા કેવી રીતે આપીશ? તે પણ ચોક્કસ સાચું હતું, એટલે હું ચૂપ થઈ ગઈ. મેં હમણાં માટે મારી જાતને કાબૂમાં રાખી અને મમ્મીને બાય કહી હું ઝડપથી ઘરની બહાર નીકળી ગઈ. મમ્મી અમને દરવાજે મૂકવા આવી અને અમે શાળાએ જવા રવાના થયા. પપ્પા અમને શાળાએ મૂકવા જતા, પણ આજે તેમને વહેલા જવાનું હતું, એટલા માટે અમે બંને બહેન અને ભાઈ મારી બહેન સાથે જતા હતા. પરંતુ રસ્તામાં અચાનક એક કાર અમારી સામે આવીને ઊભી રહી. બહેન, હું અને નાનો ત્રણેય ચિંતામાં હતા કે તે કોણ છે. અચાનક બે મોટા જાડા માણસો કારમાંથી બહાર આવ્યા અને મારી બહેન અને ભાઈને પાછળ દોડીને તેઓ મને પકડીને કારમાં ખેંચી ગયા. હું રડતી રહી અને ચીસો પાડતી રહી કે મને છોડો, મને છોડી દો. પણ આ લોકોને મારી હાલત પર કોઈ દયા ન આવી.
મારા ભાઈ બહેન પણ કહેતા રહ્યા કે અમારી બેનને છોડી દો, તમે તેને ક્યાં લઈ જાઓ છો? અને હું કારની અંદર મારા હાથ અને પગને હલાવી રહી હતી. હું તેને વિનંતી કરતી હતી કે મને જવા દો. જ્યારે મેં ખૂબ અવાજ કર્યો ત્યારે ગાડી ચલાવતો ડ્રાઈવર ગુસ્સામાં બોલ્યો, આ છોકરીના મોં પર રૂમાલ બાંધો, જો બહારના લોકોને સહેજ પણ શક જશે તો આપણા માટે મોટી મુશ્કેલી સર્જાશે. આ સાંભળીને હું જોરથી ચીસો પાડતી તે પહેલાં મારી બાજુમાં હાજર વ્યક્તિએ મારા મોં પર રૂમાલ બાંધી દીધો હતો. મારો શ્વાસ અટકી ગયો હતો. એ રૂમાલમાં ઘણું બધું ક્લોરોફોર્મ હતું, તેથી હું તરત જ બેહોશ થઈ ગઈ અને રાત્રે મારી આંખો ખુલી હતી. મને આસપાસ ઘણો અવાજ સંભળાતો હતો. હું તરત જ ઊભી થઈને બેઠી. હું કોઈ રૂમમાં હતી અને એક નાના પલંગ પર સૂતી હતી. ચારે તરફ રંગીન પડદા હતા. ત્યાં મેકઅપની વસ્તુઓ અને દારૂની બોટલો રાખવામાં આવી હતી. મારા મગજે કામ કરવાનું બંધ કરી દીધું હતું. હું ક્યાં હતી તે હું સમજી શકી નહીં. અત્યાર સુધી હું મારા સ્કૂલ યુનિફોર્મમાં જ હતી. હું તરત જ મારી જગ્યાએથી ઊભી થઈ. મેં દરવાજો ખખડાવવાનો ઈરાદો કર્યો, પણ હું ચૂપ રહી, કારણ કે બહારથી પુરુષનો અવાજ આવતો હતો. તેનો અર્થ એ કે હું ખોટી જગ્યાએ પહોંચી ગઈ હતી. મારું મન ઘોડાની ગતિની જેમ કામ કરવા લાગ્યું હતું. હું બહુ ડરીને બારી પાસે આવી. મેં પડદો હટાવીને બહાર જોયું તો મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ હતી. હું 12 વર્ષની હતી, નાની ન હતી. ઘણીવાર મેં ટીવી નાટકોમાં આવા દ્રશ્યો જોયા હતા. મતલબ હું ખોટી જગ્યાએ આવી ગઈ હતી, કારણ કે આ એક કોઠો હતો. મારી આંખમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. હું મારી માતાને ખૂબ જ મિસ કરી રહી હતી. મેં તેને કહ્યું હતું કે મારે આજે શાળાએ નથી જવું, પરંતુ તેઓએ મારી વાત ન માની અને મને શાળાએ જવા દબાણ કર્યું, જેના પરિણામે આજે હું એક કોઠામાં હાજર હતી. મારું હૃદય ખૂબ જ નર્વસ હતું. હું મનમાં પ્રાર્થના કરતી હતી કે મારા માતા પિતા મને બચાવવા ક્યાંકથી આવે, પોલીસ અહીં આવે, મને અહીંથી લઈ જાય. પણ કદાચ આ બધું મારા નસીબમાં ન હતું. મારું નસીબ કાળું થઈ ગયું હતું. હું પલંગ પર બેસીને પ્રાર્થના કરવા લાગી કે ભગવાન, મને બચાવો, હું અહીં રહેવા માંગતી નથી, મારે ભણવું છે, મારું જીવન બરબાદ થતું અટકાવો. પણ કદાચ હવે મારી પ્રાર્થના સ્વીકારવાની ન હતી. સમય પસાર થઈ રહ્યો હતો અને રડતા રડતા હું ગાઢ નિંદ્રામાં પડી ગઈ. તેનો મને કોઈ ખ્યાલ ન હતો. બીજા દિવસે સવારે કોઈએ મારા માથા પર ઊભું હતું.
મેં મારી આંખો થોડી ખોલી અને જોયું તો એક ચમકીલા કપડાં પહેરેલી સ્ત્રી મારી સામે ઊભી હતી. તે મારી સામે જોઈ રહી હતી. હું ડરીને તરત જ ઊભી થઈ. તેણે મારી સામે જોઈને કહ્યું, એ છોકરી, બહાર આવ, તારાબાઈ તારી રાહ જોવે છે. ત્યારે મારા મનમાં હું વિચારી રહી હતી કે આ તારાબાઈ કોણ છે? જ્યારે તે મને લઈ જવા લાગી તો મેં કહ્યું કે હું હજુ ઉઠી છું, મને મોં તો ધોવા દો. મારી વાત સાંભળીને તે હસવા લાગી અને મારા ચહેરાને તેના હાથથી પકડીને કહ્યું, એ છોકરી, તારું મોં તો ખૂબ સુંદર છે, તેને જોવાની જરૂર નથી. ચાલ, તારાબાઈનો હુકમ છે. તે ખૂબ જ ગંદી ભાષા બોલી રહી હતી. મને આ મહિલા સાથે ઘણી તકલીફ થઈ રહી હતી, પણ હું કંઈ બોલી ન શકી. તેણે તેના ચહેરા પર ઘણો મેકઅપ કર્યો હતો અને ભારે ડ્રેસ પહેર્યો હતો. તેણે વિચાર્યું કે તે સુંદર લાગે છે, પરંતુ તે તો ખૂબ જ ખરાબ દેખાતી હતી. તે મને ખેંચીને બહાર લઈ ગઈ અને તારાબાઈના પગમાં નાખીને બોલી, બાઈ, આ જ છે છોકરી જે કાલે રાકેશે મોકલી છે. મેં માથું ઊંચું કર્યું. ત્યાં એક સિંહાસન હતું જેના પર એક સ્ત્રી બેઠી હતી જે એકદમ સ્વસ્થ હતી. કપડાં ખૂબ જ ખરાબ હતા. તેને સાડી પહેરી હતી. તેને કહ્યું, છોકરી, તું તો બહુ સુંદર છે, હું તારામાંથી ઘણી કમાણી કરીશ. ત્યાં કહેતાની સાથે હસી પડી. જ્યારે હું ઉદાસ થઈ રહી હતી, મેં તેની સામે હાથ જોડીને કહ્યું કે મારે મારા માતા પિતાના ઘરે જવું છે. મારે શાળાએ જવું નથી. મારે અહીં રહેવું નથી. મને છોડી દો. આ ગંદી જગ્યાએ તમે કોણ છો? હું બીજું કંઈ બોલું તે પહેલાં તારાબાઈએ મારા મોઢા પર જોરથી થપ્પડ મારી અને મારો ચહેરો તેની પકડમાં દબાવતા કહ્યું, એ છોકરી, જો તે મારી રોજીરોટીને ગંદુ કહ્યું તો હું તારી કબર બનાવી દઈશ. મારી સામે તો મોં બંધ જ રાખજે. મારી આંખમાંથી ટપ ટપ આંસુ પડી રહ્યા હતા. થોડીવાર પછી તારાબાઈએ મને ધક્કો માર્યો અને ગુસ્સામાં બૂમો પાડતા કહ્યું કે મેં તારી સાથે એવું શું કર્યું છે કે તું આટલા આંસુ વહાવે છે? ચૂપ થઈ જા. એ ચમેલી, તેના માટે નાસ્તો બનાવો. મારે તેનું શું કરવું છે તે વિશે મેં વિચાર્યું છે. તારાબાઈના સમાન સ્તરે એક સુંદર છોકરી ઊભી હતી. તેને પણ ખૂબ જ ચમકીલા ડ્રેસ પહેર્યા હતા. અહીં હાજર લગભગ દરેક વ્યક્તિ ચમકીલા કપડામાં હાજર હતા, પણ મને આવા કપડાં સાથે ઘૂંટણ થઈ રહી હતી. મેં મારી આંખો પર કાબૂ રાખ્યો હતો, કારણ કે મારી દાદી ઘણીવાર કહેતી હતી કે જે લોકો રડે છે ને તે ખરાબ કહેવાય છે, અને આ દુનિયા એટલી ક્રૂર છે કે જે લોકો રડે છે દુનિયા તે વ્યક્તિને વધુ રડાવે છે. તેથી ક્યારેય કોઈની સામે રડીને તમારી નબળાઈ વ્યક્ત ન કરો. મેં મારી જાત પર કાબૂ રાખ્યો હતો, પર ખુરશી પર બેઠેલી સ્ત્રી મારા કરતાં વધુ અનુભવી અને હોશિયાર હતી. થોડીવાર પછી ભોજન મારી સામે મૂકવામાં આવ્યું. તારાબાઈ તરફ જોઈને હું નીચા અવાજે બોલી, તારાબાઈ, મેં મારો ચહેરો ધોયો નથી કે બ્રશ કર્યું નથી. મારે બાથરૂમ જવું છે.
મારી વાત સાંભળીને તારાબાઈ જોરથી હસી પડ્યા અને પછી હામાં માથું હલાવતા બોલ્યા, એ ચમેલી, છોકરીને બાથરૂમમાં લઈ જા અને તેની નિર્દોષતા દૂર કર. જ્યારે મને આશ્ચર્ય થયું કે તે કેવા પ્રકારની વાતો કરી રહી છે. જ્યારે ચમેલીના હોઠ પર સ્મિત દેખાયું અને તેને મારો હાથ પકડવાનું શરૂ કર્યું તો મેં તરત જ પોતાનો હાથ પાછો ખેંચી લીધો અને તારાબાઈ તરફ જોઈને કહ્યું હતું કે તમે જે કહેશો તે થશે, હું આ રીતે નાસ્તો કરીશ. તારાબાઈ મારા કહેવા પર જોરથી હસી પડ્યા અને માથું હલાવીને સીધા બેસી ગયા. હવે તે ચમેલી તરફ વળી ગયા હતા. મને ખબર નથી કે તે તેને કઈ વસ્તુઓ પૂછી રહી હતી જે હું બિલકુલ સમજી શકતી ન હતી. તેઓ મારા નાસ્તા માટે પરાઠા અને ચા લાવ્યા. નાસ્તો કર્યા પછી હું વસ્તુઓ ઉપાડીને રસોડામાં જતી હતી. તે પહેલાં તારાબાઈએ મારો હાથ પકડીને ચમેલીને બોલાવી એ સામાન ઉપાડવા કહ્યું હતું અને મને તેની બરાબર બેસાડી હતી અને કહ્યું કે તું બાલિક નથી, નહીંતર હું તને કોઠે બેસાડી મારો કોઠો ચમકાવત, પરંતુ તું ભવિષ્યમાં ખૂબ જ તગડી પાર્ટી બનીશ, એટલા માટે હું 18 વર્ષ સુધી તને કંઈ થવા નહીં દઉં. તું મારી સુરક્ષામાં મારી સાથે રહીશ, પણ જો તે ક્યારેય સ્માર્ટ બનવાનો પ્રયત્ન કર્યો કે પછી ભાગવાનો પ્રયત્ન કર્યો તો યાદ રાખ, હું તારી ચામડી ફાડી નાખીશ. આજથી તારું નામ ગુલબાનો છે. મેં કહ્યું, મારું નામ રાગિની છે, તમે મને ખોટું નામ કેમ આપો છો? તો તારાબાઈએ મારા અસ્તિત્વ પર એક નજર નાખી અને મારા મોંને પકડીને કહ્યું કે તમે મારા આદેશનું પાલન ન કર્યું તો હું તને મારી નાખીશ. તું મારા માટે મોંઘી છોકરી છે. અને હું ચૂપ રહી. હું મારા મગજને ધક્કો મારી રહી હતી, પરંતુ સાથે જ મેં ભગવાનને પ્રાર્થના પણ કરી કે આવો સમય આવે તે પહેલાં મારા જીવનમાં કંઈક એવું બને કે હું આ કેદમાંથી બહાર આવી શકું. અહીં મારા જેવી દરેક છોકરીએ તેના જીવન સાથે સમજોતો કર્યો હતો, પરંતુ હું મારા જીવન સાથે કોઈ પણ કિંમતે સમજોતો કરવા માંગતી ન હતી. આજે સવારે પણ હું ખૂબ રડી હતી. મને અહીંથી બહાર કાઢવા માટે મેં ઉપર ભગવાનને પ્રાર્થના કરી હતી અને કહેવાય છે ને કે કેટલીક પ્રાર્થનામાં એટલી શક્તિ હોય છે ને કે તે તરત જ પૂરી થઈ જાય છે. સમય પસાર થતો હતો અને હું આજ 18 વર્ષની થઈ ગઈ. એક વિશાળ મહેફિલનું આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે મારી બોણી થવાની હતી. તારાબાઈએ કહ્યું હતું કે મને એક તખ્ત પર ઊભી રાખવામાં આવશે અને આ પછી જે પણ માણસ વધુ પૈસા આપશે તેને મને સોંપવામાં આવશે. હવે તે તેની પસંદગી છે કે તે મને તેની સાથે લઈ જાય કે મારો ઉપયોગ કરે અને આ કાઢ્યા પછી તે મને છોડી દે. જો તે મને પોતાની સાથે લઈ જાય તો મને આ કેદમાંથી આઝાદી મળશે, અને જો તે મને છોડી દે છે તો મારું જીવન બરબાદ થઈ જાય છે, કારણ કે પછી દરરોજ રાત્રે મને નવા માણસને સોંપવામાં આવશે. મારી આંખો બંધ હતી. મારા હોઠ ફફડાતા હતા. તારાબાઈની છોકરીઓએ મને તૈયાર કરી હતી. મારું હૃદય તૂટવાની નજીક હતું. હું હંમેશા મારા માતા પિતાની પ્રિય હતી અને આજે હું તવાયફ બનવા જઈ રહી હતી. આ ક્ષણ મારા માટે ખૂબ જ પીડાદાયક હતી. મારી આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. સવારથી મારી હાલત ખરાબ થઈ રહી હતી. રડવાને કારણે મને તાવ હતો. દરેક બાબતની તૈયારીઓ થઈ ગઈ હતી. આજે મેં પહેલીવાર તારાબાઈની આંખોમાં આંસુ જોયા. મને નવાઈ લાગી, પણ હું ચૂપ રહી. હું જાણતી હતી કે તે મને ખૂબ પ્રેમ કરે છે. તેને સૌથી વધુ છોકરીઓમાં કોઈને મહત્ત્વ આપ્યું તો એ મારું અસ્તિત્વ હતું. પણ આજે હું તારાબાઈ પાસે ગઈ ન હતી કે તેની સાથે વાત કરી ન હતી. જો તે મને આટલો પ્રેમ કરતી હોત તો તેણે ક્યારેય મારી બોણી ન લગાવી હોત કે મને આ કામ કરવા ન દેત. સાંજ પડવા માંડી હતી. બધે સુગંધ ફેલાઈ ગઈ હતી. દારૂની બોટલો નીકળી ગઈ હતી. હવેલીના દરવાજા બંધ કરવામાં આવ્યા હતા. હવે મને તે મહેફિલની રોનક બનવાનું હતું. મારી આંખો ઝાંખી પડી રહી હતી. ચહેરા પર પડદો મૂકવામાં આવ્યો હતો. મારે મારો ઘૂંઘટ અદાથી હટાવવાનો હતો, પરંતુ તે પહેલાં પુરુષોને મારો ચહેરો જોવા માટે મારે ખરાબ રીતે લલચાવાના હતા. સમય ધીમે ધીમે પસાર થતો હતો અને હું ધીમે ધીમે પગલાં ભરીને બધા માણસોની વચ્ચે પહોંચી ગઈ. મારી આંખોમાં આંસુ અને ચહેરા પર ઉદાસી હતી. હોઠ પર સ્મિત હતું. ગીતો પર મેં નાચવાનું શરૂ કર્યું. હું ખૂબ જ શરમ અનુભવી રહી હતી, પણ તારાબાઈની સામે હું કમજોર હતી. મેં મારા પગમાં ઘૂંઘરૂ પહેર્યા હતા, જે મારી દરેક હલચલથી હોલમાં હલચલ મચાવી રહ્યા હતા. મારે દરેક વળાંક પર પુરુષોના અવાજો ગૂંજતા હતા. બધાના દબાણ હતા કે હું પડદો હટાવું. હા, પણ મેં એ પણ નક્કી કરી લીધું હતું કે હવે હું પાછળ નહીં હટું, જ્યાં સુધી હું અહીં મારા વિશે વધુ સારું અનુભવું નહીં. સમય પસાર થઈ રહ્યો હતો અને મેં દરેકનો રસ વધાર્યો હતો. ઘણા સમય પછી જ્યારે છેલ્લી ક્ષણો બાકી હતી ત્યારે મને તારાબાઈનો અવાજ સંભળાયો, "એ છોકરી, પડદો દૂર કર." મેં તેના ઈશારાથી અદાથી પડદો હટાવી દીધો. બધા માણસો પાગલ થઈ ગયા અને મારી તરફ આવવાનો પ્રયાસ કરવા લાગ્યા, પણ તારાબાઈએ પહેલાં જ બધાને સમજાવી દીધું હતું કે કોઈ છોકરીને સ્પર્શ કરશે નહીં જ્યાં સુધી તેની બોણી ન લાગી જાય.
મને જોઈને બધાની આંખો પહોળી થઈ ગઈ અને હું મારા રૂમમાં ચાલી આવી હતી. મારી આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. મારા હોઠમાંથી જે બહાર નીકળતું હતું તે તારાબાઈ અને આ કોઠા માટે શ્રાપ હતા. પરંતુ કદાચ તે મારી બધી મૂર્ખતા હતી, કારણ કે હું જાણતી હતી કે એક યા બીજા દિવસે મારી સાથે આ બધું થવાનું જ છે. કારણ કે અહીં હાજર કોઈ પણ છોકરીના હૃદયમાં, તારાબાઈના હૃદયમાં ગમે તેટલી જગ્યા હોય, આ બધું તેની સાથે હંમેશા થાય છે. પરંતુ બીજા દિવસે સવારે જ્યારે હું જાગી ત્યારે મારું માથું ખૂબ જ દુખતું હતું. મોડી રાત્રે સૂવાને કારણે મારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ. મારી મિત્રો મારી નજીક બેઠી હતી. તે મારા માથા પર પટ્ટીઓ બાંધી રહી હતી. થોડા સમય પછી મેં આંખ ખોલી તો તારાબાઈ ત્યાં હતા. મેં ચિંતિત આંખોથી તેની સામે જોઈ રહી હતી. તે મારી પાસે આવી અને માથું હલાવીને બોલી, મારી ચંદાને શું થયું? એક વખતમાં બીમાર પડી ગઈ. તેણે બધી છોકરીઓને સંકેતો આપ્યા. જ્યારે હું બેઠી હતી ત્યારે તેને બધાને રૂમની બહાર મોકલી દીધા અને મેં મારું મોઢું તેની પાસેથી ફેરવી લીધું. હું તેની સામે જોવા પણ માંગતી ન હતી. જ્યારે તેને મારા પર દયા ન હતી તો હું તેની સાથે કેમ વાત કરું? મારી સામે જોઈને તે ખૂબ જ પ્રેમભર્યા સ્વરમાં બોલી, મને ખબર છે મારી લાડો ખૂબ નારાજ છે. ગઈકાલે જે બન્યું તેનાથી તું ડરી ગઈ છે. આથી તું આખી રાત રડતી રહી. તારા અવાજ મારી પાસે આવ્યો અને હું તારી પાસે આવવા માંગતી હતી, પરંતુ હું લાચાર હતી અને ત્યાં બધું સાંભળવું હતું. તે કાર્યક્રમનું આયોજન માટે મોટા પાયે કરવામાં આવ્યું હતું. તારા કારણે મેં ગઈકાલે તારી બોણી નથી લગાવી, નહીંતર સામાન્ય રીતે જે છોકરી નૃત્ય કરે છે તેના માટે બોલી લગાવવામાં આવે છે અને તે જ રાત્રે તેને એક પુરુષને સોંપવામાં આવે છે. પરંતુ તમે મારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છો, તેથી જ મેં વિચાર્યું છે કે તું ફક્ત નૃત્ય કરીશ અને ન તો હું તારી બોણી કરીશ અને ન તો તને કોઈ પુરુષને સોંપીશ. મેં તેની સામે જોઈને કહ્યું, ના, તમે મારી સાથે જૂઠું બોલો છો. તમે હંમેશા આ જ કર્યું છે. તેને મારા વાળ સહેલાવતા કહ્યું, માત્ર તું જ છે જેને મેં મારી દીકરી માની છે અને કોઈ પણ મા તેની દીકરી સાથે આવું કરતી નથી. પરંતુ તમે ચોક્કસપણે નૃત્ય કરશો. જો હું આવું નહીં કરું તો બાકીની છોકરીઓ પર અન્યાય થશે. મેં તમારા પર મારા ઘણા પૈસા રોક્યા છે. જુઓ ગુલબાનો, મારે હવે તમારી પાસેથી કોઈ ફરિયાદ નથી જોઈતી. જો મને ખબર પડી કે તમે રાત્રે રડ્યા છો તો તને ક્યારેય માફ નહીં કરું, પણ તને તવાયફ બનાવીશ. તેની વાત સાંભળીને હું તરત જ બેઠી અને તેને ગળે લગાડીને કહ્યું, તારાબાઈ, તમે તો બહુ સરસ છો. તમારા જેવું કોઈ નથી. હું હંમેશા તમારી આભારી રહીશ. તમારો ખૂબ ખૂબ આભાર. મળતા જ તે મારો ખંભો થપથપાવીને રૂમની બહાર નીકળી ગઈ. મારું હૃદય બગીચો બની ગયું હતું. મને વિશ્વાસ જ ન હતો કે હું આટલી મોટી મુશ્કેલીમાંથી આટલી સરળતાથી બહાર આવી ગઈ છું. પણ મને ખબર નહોતી કે તારાબાઈએ મારા માટે જે કર્યું છે, પરંતુ તેના લોભ સ્વભાવને ક્યારેય ભૂલી શકતી નથી. હા, તે મને પ્રેમ કરતી હતી. મને એ પણ ખબર હતી કે મારા પ્રત્યેના તેના પ્રેમમાં બિલકુલ ભેળસેળ નથી. પણ સંપત્તિ એવી વસ્તુ છે ને જે માણસનો નાશ કરી નાખે છે અને તારાબાઈનું આ જ થવાનું હતું અને તે મારો નાશ કરશે. સમય પસાર થઈ રહ્યો હતો અને મેં દરરોજ પાર્ટીનું આયોજન કર્યું. હવે મને શરમ ન આવતી, કારણ કે હું જાણતી હતી કે મારી બોણી લાગશે નહીં તેમજ કોઈ મને ખરીદશે નહીં. હું ફક્ત નૃત્ય કરતી. સમય પસાર થઈ રહ્યો હતો અને હું 24 વર્ષની હતી. હું બહુ મોટી નૃત્ય કરવાવાળી બની ગઈ હતી. મારું નૃત્ય જોવા લોકો દૂર દૂરથી આવતા. મારું ખૂબ મહત્ત્વ હતું. તારાબાઈ મારા કામથી એટલી કમાણી કરતી કે તેમને મારી બોણી લગાવવાની કોઈ જરૂર ન હતી. સમય પસાર થતો હતો. આજે સવારથી જ મારું હૃદય વિચિત્ર લાગતું હતું. મેં તારાબાઈને પણ આ વાત કહી હતી, પરંતુ તે તેની નોટ બનાવવામાં વ્યસ્ત હતી. તેણે કહ્યું, જો ગુલબાનો, હું તારી પાસેથી કંઈ સાંભળવા માંગતી નથી. તારે નૃત્ય કરવાનું છે, મોટી હસ્તીઓ આવશે. જો મને તારાથી કોઈ ફરિયાદ મળશે તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. જ્યારે મને થતું હતું કે આજે કંઈક થશે, કંઈક વિચિત્ર, ખૂબ જોખમી, પણ મને આ ખબર ન હતી. હું બાળપણથી થોડી અલગ વ્યક્તિ હતી. જ્યારે પણ મારી સાથે કંઈક ખોટું થાય છે, જ્યારે પણ કંઈક સારું થતું અથવા કંઈક સારું થવાનું હતું, ત્યારે મને તે અનુભવ થઈ જતું. અને આજે પણ હું તે જ અનુભવતી હતી. જાણે મને કંઈક થશે, કંઈક અજીબ કે સારું, પણ હું તેનાથી અજાણ હતી. આજે મેં મારા શ્રેષ્ઠ કપડાં પહેર્યા, ચહેરા પર મોટા ભાગનો મેકઅપ કર્યો અને હાથમાં ઘણી બંગડીઓ પહેરી અને પછી હું બહાર આવી. બધા પુરુષોની નજર મારા પર જ કેન્દ્રિત હતી. દરેકની ગંદી આંખો મારા શરીરમાંથી પસાર થઈ રહી હતી, જે હું ખૂબ સારી રીતે અનુભવી રહી હતી. મેં નૃત્ય કરવાનું શરૂ કર્યું અને અનેક પ્રકારના અવાજો મારા કાને અથડાણા. કેટલાક મને સારા લાગ્યા અને કેટલાક એટલા વાહિયાત લાગ્યા કે બધું પાછળ છોડીને ક્યાંક દૂર જવાનું મન થયું. પણ આજે નૃત્ય ખૂબ જ મહત્વપૂર્ણ હતું, કારણ કે આજે કોઈ નીચા માણસો નહીં, પરંતુ તારાબાઈના જણાવ્યા મુજબ ખૂબ અમીર લોકો આવ્યા હતા. તે લોકોએ મારા પર ઘણા પૈસા ખર્ચ્યા, જે તારાબાઈ જમા કરાવતા હતા. પરંતુ આ સમય દરમિયાન મને મારા અસ્તિત્વ પર ખૂબ જ વિચિત્ર નજર લાગી. મેં આંખો ઊંચી કરીને વ્યક્તિને શોધવાની કોશિશ કરી, પણ મને તે ક્યાંય દેખાયો નહીં. સમય ધીમે ધીમે પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક એક દિવસ તારાબાઈ મારી પાસે આવ્યા અને મારી સામે જોઈને અત્યંત નિર્દયતાથી બોલ્યા, તારો અહીં સમય પૂરો થઈ ગયો છે, તું આજે અહીંથી જઈ રહી છો. સાંભળીને મને આશ્ચર્ય થઈ. મેં કહ્યું, તમે ખોટું બોલો છો, તમે મારી સાથે આ ન કરી શકો. શું તમે મને વેચી દીધી? મને તારાબાઈ પાસેથી આ વર્તનની બિલકુલ અપેક્ષા ન હતી. હું બીજું કંઈ કહું તે પહેલાં એક માણસ મારા રૂમમાં આવ્યો. હું તારાબાઈ તરફથી તે માણસ તરફ જોવા લાગી. તે માણસ ખૂબ સુંદર હતો, દૂધ કરતાં સફેદ. તે કોઈ રજવાડાના રાજકુમાર જેવો દેખાતો હતો. એ ચાલતો મારી પાસે આવ્યો. તેણે તારાબાઈ સામે મારો હાથ પકડીને મારી આંખોમાં જોયું. કહ્યું, હું તમારા પ્રેમમાં ખૂબ જ પડી ગયો છું. તમારી એક ઝલક મને તમારા માટે પાગલ કરી દીધો છે. હું મારી આખી જિંદગી તમારી સાથે વિતાવવા માંગુ છું. મારી સાથે લગ્ન કરશો? હું તને સન્માનજનક જીવન આપીશ. હું તમને આ કેદમાંથી દૂર લઈ જઈશ, જ્યાં તમને કોઈ ઓળખશે નહીં. હું આશ્ચર્યથી વ્યક્તિ તરફ જોઈ રહી હતી. તે ઘણો ઊંચો હતો, પણ તે મારા પગ પાસે બેઠો હતો. મારે તેને હા કહેવી જોઈતી હતી. હું ઘણા સમયથી અહીંથી નીકળવા માંગતી હતી.
હું મારા માતા પિતાને મળવા માંગતી હતી. શું મારે તે સ્વીકારવું જોઈએ? મારા મગજમાં આ વાત ચાલી રહી હતી અને થાક્યા પછી મેં હા પાડી, કારણ કે હું ખરેખર એક સન્માનજનક જીવન ઈચ્છતી હતી, કારણ કે હું એક સારા પરિવારની હતી. મારી વાત સાંભળીને માણસ ખુશ થઈ ગયો. તેને તારાબાઈ તરફ જોતા કહ્યું, તમે કહ્યું હતું કે સંમત નહીં થાય, પણ તે તો માની ગઈ છે. હવે તે મારી છે. જ્યારે તારાબાઈ હસી અને મારા માથા પર હાથ મૂકતા કહ્યું, સદા સુહાગન રહો. આ અમારી બહુ લાડલી દીકરી છે. તમે અમારી દીકરીને કોઈ તકલીફ ન આપતા સાહેબ. જ્યારે તે માણસે કહ્યું, હું તેને અત્યારે જ લઈ જાઉં છું, તો તારાબાઈએ કહ્યું, તો લગ્ન? તો તે માણસે કહ્યું, અમે તે કરી જ લેશું, તમારે ટેન્શન લેવાની જરૂર નથી. હું જલ્દી ઊભી થઈ અને મારી વસ્તુઓ પેક કરવા લાગી, પરંતુ તેણે ના પાડી. તેણે કહ્યું, બહુ અહીંથી છોડો, હું મારી સાથે અહીંથી માત્ર એક કિંમતી વસ્તુ લઈ જઈ રહ્યો છું, તે ઘણું છે. એક ક્ષણ માટે મને તેના વર્તન માટે ખરાબ લાગ્યું, પરંતુ હું શાંત થઈ. રસ્તામાં તેણે મને કહ્યું કે તે એક વકીલ છે અને તેણે આજે મારા માટે એક મોટું સરપ્રાઇઝ પ્લાન કર્યું છે. તેણે તારાબાઈને મારા માટે 2 કરોડ આપ્યા, ત્યારે જ તારાબાઈ મને તેમને સોંપવા માટે માની હતી. મને આશ્ચર્ય થયું, શું તે આટલો ધનિક વ્યક્તિ હતો? મને ખૂબ જ આશ્ચર્ય થયું. મને ખબર નથી કે મેં આ માણસ પર શા માટે વિશ્વાસ કર્યો, પણ હું કંઈ બોલી શકી નહીં. તેમનું વ્યક્તિત્વ જ એવું હતું કે હું સાવ ચૂપ થઈ ગઈ. મારી સાથે શું થઈ રહ્યું હતું હું તે જાણતી ન હતી. તે માણસ મને લઈને સીધો તેના ઘરે આવ્યો. એ ઘર નહીં પણ આલિશાન મહેલ હતો. તેણે ખૂબ જ કાળજીપૂર્વક મને તેની કારમાંથી નીચે ઉતારી અને મારો હાથ પકડીને ઘરમાં પ્રવેશ કર્યો. સામે કાળા કોટ પહેરેલી ઘણી સ્ત્રીઓ હતી. હું એક ક્ષણ માટે ડરી ગઈ અને તે માણસની પાછળ છુપાઈ ગઈ, પણ તેને મારો હાથ પકડીને કહ્યું, તમારે ડરવાની જરૂર નથી, તમારા માટે એક મોટું સરપ્રાઇઝ છે, આને લઈ જાઓ, હું તરત જ પાછો આવીશ. એમ કહીને તેણે મને તે સ્ત્રીઓને સોંપી દીધી. જ્યારે તેણે મને રાજકુમારીની જેમ પકડી રાખી, પણ મારું હૃદય ખૂબ જ નર્વસ હતું. હું પ્રાર્થના કરી રહી હતી કે હવે મારી સાથે કંઈ ન થાય. મેં મારા જીવનમાં ઘણું સહન કર્યું છે, મને હવે શાંતિની જરૂર છે. પણ મને ખબર નહોતી કે મારી શાંતિ બગડવાની છે, મારું જીવન ખૂબ મુશ્કેલ બનવાનું છે. જેવી હું ઉપરના માળે આવી, આ દ્રશ્ય જોઈને હું ચીસો પાડી ઉઠી. હું જે જોઈ રહી હતી તેના પર હું વિશ્વાસ કરી શકી નહીં. તે વાસ્તવિકતા પર આધારિત છે, કારણ કે સામે મારી બહેનની તસવીર હતી અને તેના પર હાર ચડાવેલો હતો. આનો અર્થ એ થયો કે મારી બહેન હવે આ દુનિયામાં નથી. આ તેની બાળપણની તસવીર હતી. 12 વર્ષની ઉંમરે હું તેનાથી અલગ થઈ હતી અને આજે ઘણા વર્ષો પછી હું એ જ તસવીર જોઈ રહી હતી જે અમે એકબીજાની બનાવી હતી. હું કંઈક કહું તે પહેલાં તે તમામ મહિલાઓ બહાર નીકળી ગઈ. હું જમીન પર બેઠી અને બેકાબૂ થઈને રડી રહી હતી. હું મારા પરિવારને મળવા માંગતી હતી ત્યારે અચાનક તે જ માણસ રૂમમાં આવ્યો. તેના હાથમાં એક નાનું બાળક હતું. તેને કહ્યું, સામે રહેલી સ્ત્રી મારી પત્ની હતી, પરંતુ તે ડિલિવરી દરમિયાન મૃત્યુ પામી અને આનાથી હું કાયમ માટે એકલો પડી ગયો. પણ તેણે આ નાનું ફૂલ મારા હાથમાં આપ્યું અને મરતા પહેલાં તેણે મને કહ્યું હતું કે તમે મને વચન આપો, તમે મારી બહેનને શોધીને તેનું સારું જીવન આપશો અને મારા પુત્રને ઉછેર મારી બહેન કરશે. તમે મને વચન આપો કે તમે મારી બહેન સાથે લગ્ન કરશો. હું તમને ઘણા સમયથી શોધી રહ્યો છું. તમને બહુ શોધ્યાના 2 વર્ષ પછી મને ખબર પડી કે તમે આ કોઠે છો. પછી મેં તમને અહીં લાવવા માટે ઘણું કર્યું.
અને હવે મને સારું લાગે છે. મારી પત્નીનો આત્મા પણ અહીં તમને જોઈને ખુશ હશે. આ સાંભળીને મેં તે બાળકને મારા ખોળામાં લીધો અને તેને ચુંબન કરવા લાગી. શું સમય આ રીતે પણ બદલાઈ શકે છે? હું આશ્ચર્યના દરિયામાં ડૂબી ગઈ. મેં તે જ ક્ષણે તેનો હાથ પકડ્યો અને વચન આપ્યું કે હું મારી બહેનના બાળકની સંભાળ રાખીશ. હું તેની છેલ્લી ઈચ્છા જરૂર પૂરી કરીશ. મેં મારી બહેનના દીકરાને મારો દીકરો માની લીધો હતો. મારી બહેનના પતિનું નામ રાજવીર હતું અને તે મોટા વકીલ હતા. તેની ઘણી ઓળખ હતી. તે જ દિવસે તેણે મારી સાથે લગ્ન કર્યા અને અમે બંને નવું જીવન શરૂ કર્યું. પછી તે મને મારા ઘરે લઈ ગયા. માતા પિતા મને જોઈને ખૂબ ખુશ હતા અને ભાઈ પણ યુવાન થઈ ગયો હતો. અમે બધા એ દિવસ ખૂબ રડ્યા અને મારી બહેનને ખૂબ યાદ કરી. મારા માતા પિતાએ મને શોધવાની ખૂબ કોશિશ કરી હતી, પણ હું તેને ન મળી. આમ થોડા દિવસો ત્યાં રહ્યા પછી હું મારા ઘરે આવી. હા, મારા હૃદયમાં એક ચુભન હતી કે મેં જે વ્યક્તિ સાથે લગ્ન કર્યા તે પહેલેથી જ કોઈ બીજાના પ્રેમમાં હતા. પણ પછી હું આ વિચારીને શાંત થઈ જતી કે હું આ માણસને કારણે તો બહાર આવી છું. પણ ધીમે ધીમે સમય વીતતો ગયો તેમ તેમ તેને મારામાં રસ પડવા લાગ્યો અને તે મને પ્રેમ કરવા લાગ્યા. મેં મારી બહેનના પુત્રને ખૂબ જ પ્રેમથી ઉછેરવાનું શરૂ કર્યું. તે મને મારા પોતાના બાળક જેવો લાગતો અને હું તેને પ્રેમ કેમ ન કરું? છેવટે હું તેની માસી હતી. મેં તેને મારા દિલથી લગાવી રાખ્યો હતો અને હંમેશા હું તેને એક જ વાત કહેતી કે હું તારી મા છું, મને ક્યારેય દગો ન આપતા. થોડા દિવસો તે મારી સાથે જોડાઈ ગયો અને તે મારી સાથે જ રહેતો હતો. રાજવીર ખૂબ વ્યસ્ત હતા, પણ તેમ છતાં મને સમય આપતા. અમારા લગ્નની પહેલી જ રાતે તેમને ખબર પડી કે મેં હજુ પણ મારું સન્માન સાચવી રાખ્યું છે. મેં તેમને કહ્યું હતું કે હું ફક્ત ત્યાં ડાન્સ કરતી, આ સિવાય આજ દિન સુધી હું બીજા કોઈ પુરુષની નજીક નથી ગઈ અને બીજા કોઈ પુરુષે મને સ્પર્શ પણ કર્યો નથી. આ સાંભળીને તે ખૂબ જ ખુશ થયા. હવે હું મારા પુત્ર અને પતિ સાથે સુખી જીવન જીવી રહી છું. થોડા દિવસો પછી મારા ઘરે બીજી ખુશી આવવાની છે, જેના કારણે હું વધુ ખુશ થઈ ગઈ છું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.